લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં જ ભાજપ અને કોંગ્રેસ બંને દ્વારા પ્રચાર પ્રસારમાં વ્યસ્ત છે. બંને પાર્ટીઓ પ્રચાર પ્રસારમાં વ્યસ્ત છે, ત્યારે બીજેપીમાંથી ધવલ પટેલ અને કોંગ્રેસમાંથી અનંત પટેલને તક આપવામાં આવી છે. બંને યુવા નેતા છે. તમારું શું કહેવું છે? યુવા નેતાને તક આપવામાં આવી છે, તમારું શું કહેવું છે?
યુવા નેતાઓને તક આપી છે તો તે અમે આશા રાખું છું કે એવો વિકાસના કાર્યો જે આગળથી બધા થયા છે, દેશમાં જે મોદીજી અને એ બધાએ જે વિકાસના કાર્યો કર્યા છે, એ જ કાર્યોને એવો સફળતાપૂર્વક કરે અને યુવાન છે તો તમે એઝ અ નવું કંઈ લાવી અને દેશને આગળ વધારો અને યુવાન મને આગળ આગળ કરો.
આવનારી સરકાર પાસે તમે કેવી અપેક્ષાઓ રાખો છો?
સર, અપેક્ષામાં તો પહેલાં તો મારો એ મુદ્દો રહેશે કે જે દર 5 વર્ષે ઇલેક્શન થાય છે, એ 5 વર્ષ ઇલેક્શન દરમિયાન જે પણ ઉમેદવાર ઊભા રહેતા હોય છે, તો એમના સ્વયંસેવકો ઘરે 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 જઈને એમની પાસે એક પરચી હોય છે, એ લઈને જતા હોય છે અને કહેતા હોય છે કે અમને વોટ કરો, અમે વિકાસ લાવીશું. તો મારું માનવું એવું છે કે એ જ ઇલેક્શન પછી પણ આ કાર્ય અગાડી વધવું જોઈએ, એ વ્યક્તિઓએ ઘરે ઘરે જવું જોઈએ અને વિકાસ ક્યાં અટકેલો છે એની પૂરતી નોલેજ લેવી જોઈએ અને એ વિકાસ જ્યાં અટક્યો છે એ વિકાસ પૂરો કરવો જોઈએ. અમે એવી ઉમ્મીદ રાખશું.
દેશમાં મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે વેપારીઓ પર કેવી અસર પડી રહી છે?
દેશમાં જે મોંઘવારી વધી રહી છે તેને કારણે વેપારીનું બજેટ તો ખોરવાય જ છે, સામે એની સામે સામાન્ય વ્યક્તિ જે છે એમનું બજેટ પણ ખોરવાય છે. નોર્મલ ઇન્કમમાં જે જીવતી વ્યક્તિ છે એ પોતાના જે સપનાઓ છે, જેમ કે પોતાના છોકરાને સારું એજ્યુકેશન આપવું, પોતાની લાઈફ ટાઈમને સારી રીતે જીવવી, એ નથી કરી શકતા. કેમ કે એનું મુખ્ય કારણ એ છે કે જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એટલી બધી મોંઘી થઈ ગઈ છે કે પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા જાય કે પછી પોતાના છોકરાને સારું એજ્યુકેશન આપવા જાય. નો ડાઉટ, સરકારે છોકરાના એજ્યુકેશન માટે ગવર્મેન્ટ સ્કૂલને બધું ખોલેલું છે, પણ હરેક વ્યક્તિને એવું જ હોય છે કે મારો છોકરો પ્રાઇવેટ સ્કૂલમાં સારું એજ્યુકેશન લે, સારું ભણતર લે અને થોડો મોટો વ્યક્તિ બને. પણ જે પ્રમાણે આ મોંઘવારી વધી રહી છે એ પ્રમાણે એ સામાન્ય વ્યક્તિ કરી શકતો નથી. એટલે મારે સરકારને એટલું કહેવું છે કે નોર્મલ સામાન્ય વ્યક્તિ જે ગરીબી રેખાની અંદર નથી ને બહુ ધનવાન પણ નથી, એ વ્યક્તિ પોતાનું જીવન સારી રીતે ગુજારી શકે અને જે નોર્મલ જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે, જેમ કે ખાદ્ય સામગ્રી છે કે પછી મેડિસિન છે, એ બધી વસ્તુનો ભાવ થોડો ઓછો લાવે તો શું સામાન્ય વ્યક્તિ બી પોતાનું જીવન સારી રીતે જીવી શકે. આભાર.
બંને પક્ષો દ્વારા યુવાનોને તક આપવામાં આવી છે, તમારું શું કહેવું?
હું તો કહું બહુ સારું છે, યુવાન તક આપી છે કે આજના યુવાન છે એ જાણી શકે કે પ્રોબ્લેમ ક્યાં થાય છે અને ક્યાંથી એનું સોલ્યુશન લાવવું જોઈએ આપણે. કારણ કે આજે આપણે જોયું છે વિકાસ તો થાય છે પણ અડધો થાય છે, ક્યાં અટકી જાય છે, ક્યાં થતો જ નથી. તો યુવાન હશે તો બધી જગ્યાએ પહોંચી વળશે અને જોશે ક્યાં વિકાસ અટકે છે, ક્યાં થવો જોઈએ અને ક્યાં નથી થયો, ત્યાં પહોંચીને પ્રયત્નશીલ બનશે કે વિકાસ અગાડી વધારી શકે અને દેશને પણ અગાડી વધારી શકે. કારણ કે યુવાનો છે એ આજનું ભવિષ્ય છે.
વલસાડમાં કેટલા વિકાસના કામો થયા છે?
વિકાસમાં વલસાડમાં વિકાસ કામ ઘણા થયા, જેમ કે કલ્યાણબાગ જે એક જ દિવસ માટે ખુલ્લો રાખવામાં આવ્યો હતો, પછી અતુ પતા ધૂળ ખાય છે. આને વિકાસ ન કહેવાય. વિકાસ કોને કહેવાય કે આજે કલ્યાણબાગ ખુલ્લો રાખવામાં આવતો તો આજે બહારની પબ્લિક અહીંયા આવતે, પર્યટન ગોઠવાતે, એ સરકારની આવક થવાની છે ને એમાંથી સરકાર આપણને કાંઈ નવી નવી યોજનાઓ આપશે, પણ કાંઈ થતું નથી. તિથલમાં બીચ બનાવ્યો છે ને ત્યાં બહુ મોટું બેનર મારવામાં આવ્યું હતું કે આ બધી વસ્તુ આવશે, પણ કાંઈ બન્યું નથી. ખાલી પથ્થર બેસાડી દેવામાં આવ્યા, એના કારણે કાંઈ વિકાસ થયો નથી. વિકાસ જેવું થવું જરૂર છે. વિકાસ થશે તો સરકારની આવક થશે અને સરકારની આવક થશે તો જ આપણા માટે કોઈ નવા યોજનાઓ આવશે.
આવનાર સાંસદ પાસે તમારી કેવી અપેક્ષાઓ છે?
આવનાર સંસદમાં એટલી અપેક્ષા છે કે જે આજની જનરેશન પ્રમાણે જે બેરોજગારી છે, જે મોંઘવારી છે, એને અટકાવવો જોઈએ. કારણ કે બેરોજગારીને કારણે કેટલા લોકો આપઘાત કરે છે અને કેટલા લોકો ચોરીના માર્ગે દોરે છે. અને મોંઘવારી થોડી ઘટશે અને થોડી બેરોજગારી ઘટશે તો 100% દેશનો વિકાસ થવાનો જ છે.
તમે યુવાન છો, યુવાનોને તમે શું મેસેજ આપશો મતદાન વિશે?
હું યુવાનોને મતદાન વિશે એ જ મેસેજ આપું છું કે જેઓ યુવાન 18 વર્ષની ઉપરના થઈ ગયા છે તે લોકો અચૂકપણે મત આપે અને સરકારને તમારો અમૂલ્ય મત આપો અને જે યુવાન નેતા જે છે તે લોકોને જીતીને દેશને આગળ વધારો અને કાર્યો આગળ વધારશો.
જી, તો હતા વલસાડના વેપારીઓ અને મતદારો. તેમના પાસેથી આપણને જાણવા મળ્યું હતું કે તેઓ જે સરકાર વિકાસ કરશે તેઓને તેઓ મત આપશે. જય વૈદ્ય, India news Gujarat, Valsad.